નમસ્કાર મિત્રો, અત્યારે ચારે બાજુ રામ નામના નારા ચાલી રહ્યા છે અને તેમની ઘણી બધી શોભાયાત્રાઓ નીકળી રહી છે અને તેમની રેલીઓ પણ નીકાળવામાં આવી રહી છે. ત્યારે ખેરાલુ ગામમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ખેરાલુ ગામમાં રામલલાની જ્યારે રેલી નીકળી રહી હતી ત્યારે કે અમુક શખ્સોએ તેના પર પથ્થરમારો કર્યો હતો, જેમાં આ વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, અને તમારું શું કહેવું છે આ વિડીયો પ્રત્યે તે જરૂરથી કમેન્ટ બોક્સ. આવા માણસો સાથે શું સજા થવી જોઈએ અને શું નહીં તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો, અને તમે પણ રામના ભક્ત હોય તો જય શ્રી રામ જરૂરથી લખજો.